નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ધોરણ 7માં પ્રકરણ નંબર 7 એટલે કે રાશિઓની તુલનાની અંદર સ્વાધ્યાય 7.2માં આપેલ દાખલા નંબર 7થી 11નું સોલ્યુશન કરવાના છીએ. આની આગળના વિડીયોમાં આપણે દાખલા નંબર 1થી 6નું સુંદર મજાનું સોલ્યુશન કર્યું હતું. જો તે વિડીયો તમે ન જોયો હોય તો આપણી યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં તે વિડીયો મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્ન નંબર 7, જેમાં પ્રથમ આપેલું છે ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર 10:3:12 છે, તો ચોકમાં કાર્બનની ટકાવારી શોધો. જવાબ, અહીં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર આપેલો છે 10:3:12. તો કેલ્શિયમનો ભાગ કેટલો થશે? તો કે 10, કાર્બનનો ભાગ 3 અને ઓક્સિજનનો ભાગ 12, અને કુલ ભાગ બનશે 10 વત્તા 3 વત્તા 12 એટલે કે 25. હવે આપણે કાર્બનની ટકાવારી શોધવાની છે, તો ઉપર આવશે કાર્બનનો ભાગ, નીચે આવશે હંમેશા કુલ ભાગ અને ગુણ્યા 100%. કાર્બનનો ભાગ છે 3 ભાગ્યા 25 કુલ ભાગ ગુણ્યા 100%. હવે આનું સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે 12%. હવે ત્યારબાદ પ્રશ્ન 7, એમાં બીજો પ્રશ્ન છે, જો ચોકમાં કાર્બનનું વજન 3 ગ્રામ હોય તો ચોકનું કુલ વજન શોધો. તો જવાબ જોઈએ, અહીં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર છે 10:3:12. તો કેલ્શિયમનો ભાગ આપણને મળશે 10, કાર્બનનો ભાગ છે 3 અને ઓક્સિજનનો ભાગ આપેલો છે 12, અને કુલ ભાગ એટલે કે ચોકનો ભાગ કેટલો થશે? 10 વત્તા 3 વત્તા 12 બરાબર 25. હવે જુઓ, આપણે અહીં ત્રિરાશિ મૂકીશું. એક બાજુ આપણે ભાગ લખીશું અને બીજી બાજુ આપણે વજન લખીશું. હવે આપણે વાત કરવાની છે કાર્બનની અને ચોકની. તો જો કાર્બનનો 3 ભાગ આપેલો છે અને ચોકનો ભાગ આપેલો છે 25. હવે કાર્બનનું વજન આપણે લેવાનું છે 3 ગ્રામ, તો ચોકનું વજન કેટલું હશે એ આપણે શોધવાનું છે. તો ત્રિરાશિ બની ગઈ છે. હવે આનું સોલ્યુશન કઈ રીતે થાય? તો કે જે ત્રાંસમાં જે સંખ્યાઓ આપેલી છે એ આવશે ઉપર, એટલે કે 25 ગુણ્યા 3 ઉપર આવશે અને જે વધેલી સંખ્યા છે એ આવશે ભાગાકારમાં, એટલે 3 આવશે નીચે. તો ઉપર નીચેથી 3 3 કટ થઈ જશે, તો ફાઇનલ આન્સર આવશે 25 ગ્રામ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 જોઈએ. અમીના રૂપિયા 275માં એક પુસ્તક ખરીદે છે અને 15% નુકસાન વેઠી વેચે છે, તો તેણે તે પુસ્તક કેટલા રૂપિયામાં વેચ્યું હશે? તો જવાબ જોઈએ અહીં ખરીદ કિંમત આપેલી છે રૂપિયા 275 અને ખોટ આપેલી છે 15%. હવે ખોટ રૂપિયામાં કેટલી થશે? તો 275ના 15% એટલે કે 41.25 રૂપિયા. હવે વેચાણ કિંમત આપણે શોધવાની છે, તો વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત ઓછા ખોટ રૂપિયામાં. તો ખરીદ કિંમત છે 275 અને ખોટ થઈ છે 41.25, તો આ બેની બાદબાકી કરીએ તો આપણને જવાબ મળશે રૂપિયા 233.75. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 9 જોઈએ, જેમાં કહ્યું છે નીચેની રકમનું 3 વર્ષનું વ્યાજ મુદ્દલ શોધો. જેમાં એ નંબરનો પ્રશ્ન છે, મુદ્દલ આપેલી છે 1200 રૂપિયા, જેમાં વાર્ષિક વ્યાજનો દર લેવાનો છે 12%. તો આપણે જવાબ લખીએ અહીં પી, પી એટલે મુદ્દલ, મુદ્દલ કેટલી છે 1200, આર એટલે વાર્ષિક વ્યાજનો દર જે આપેલો છે 12% અને એન એટલે વર્ષની સંખ્યા, તો વર્ષ કેટલા લેવાના છે? તો આપણને કહ્યું છે 3 વર્ષ લેવાના છે. હવે આપણે શોધવું છે વ્યાજ મુદ્દલ, એટલે આપણે પહેલા વ્યાજ શોધવું પડશે. વ્યાજને આપણે આઈ કહીએ છીએ, તો વ્યાજનું સૂત્ર શું છે? પી ગુણ્યા આર ગુણ્યા એન અને ભાગાકારમાં 100. તો પીની કિંમત મૂકશું 1200 ગુણ્યા આરની કિંમત 12 ગુણ્યા એનની કિંમત 3 અને નીચે આવશે 100. બે જીરો ઉપરથી ને બે જીરો નીચેથી કટ થઈ જશે, તો આપણને સાદું વ્યાજ મળશે 432 રૂપિયા. હવે વ્યાજ મુદ્દલ એટલે શું થાય? તો વ્યાજ મુદ્દલ એટલે વ્યાજ અને મુદ્દલનો સરવાળો. વ્યાજ છે આઈ અને મુદ્દલ છે પી, તો આઈ છે 432 વત્તા પી છે 1200, આ બેનો સરવાળો આપણને મળશે 1632 રૂપિયા, જે શું છે? વ્યાજ મુદ્દલ છે. ચલો ત્યારબાદ બી નંબરનો દાખલો છે, મુદ્દલ આપેલી છે 7500 અને વાર્ષિક વ્યાજનો દર આપેલો છે 5%. તો પી બનશે 7500, આર બનશે 5% અને એન બનશે 3 વર્ષ. હવે આઈ બરાબર પી આર એન ભાગ્યા 100. પીની કિંમત મૂકીશું, આરની કિંમત મૂકીશું, એનની કિંમત મૂકીશું. બે જીરો ઉપરથી બે જીરો નીચેથી કટ થઈ જશે, આપણને મળશે 1125 રૂપિયા વ્યાજ. હવે વ્યાજ મુદ્દલ એટલે આઈ વત્તા પી કરવાનો. આઈ આપણે મેળવ્યો 1125 વત્તા પી આપેલો છે 7500, બંનેનો સરવાળો થશે 8625 રૂપિયા. ચલો ત્યારબાદ પ્રશ્ન નંબર 10નું સોલ્યુશન જોઈએ. 56,000નું કેટલા ટકા વ્યાજ દરે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 280 થાય? તો જવાબ અહીં પી આપેલો છે 56,000, એન આપેલો છે 2 વર્ષ, આઈ આપેલો છે 280 રૂપિયા અને આર એટલે કે વ્યાજનો દર આપણે શોધવાનો છે.
ચલો, આઈ બરાબર પી આર એન ભાગ્યા 100, આઈની કિંમત મૂકીશું, પીની કિંમત મૂકીશું. હવે આર આપણે શોધવાનો છે તે એટલે આરને આપણે એમનો એમ રાખીશું અને એનની કિંમત 2 મૂકીશું. હવે આરને આપણે સૂત્રનો કર્તા બનાવીશું એટલે મળશે 280 ગુણ્યા 100 ભાગાકારમાં 56,000 ગુણ્યા 2. તો સાદુરૂપ આપતા આર બરાબર આપણને 0.25% મળશે. ચલો, ત્યારબાદ પ્રશ્ન નંબર 11 જોઈએ. જો મીના તેણે વ્યાજે લીધેલ અમુક રકમનું વાર્ષિક 9%ના દરે એક વર્ષનું વ્યાજ 45 રૂપિયા ચૂકવતી હોય તો તેણે વ્યાજે લીધેલ રકમ શોધો. હવે આમાં આપણે પી શોધવાનો છે, આર, એન અને આઈ આપેલો છે. તો આપણને સૂત્ર ખબર છે આઈ બરાબર પી આર એન ભાગ્યા 100. આમાંથી આપણે પીને એમને એમ રાખીશું અને જેની કિંમત આપેલી છે એ બધાની કિંમત મૂકી દઈશું. હવે પીને આપણે સૂત્રનો કર્તા બનાવીશું તો પી બરાબર 45 ગુણ્યા 100 ભાગ્યા 9 ગુણ્યા 1. આનું સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે પી બરાબર 500 રૂપિયા. ચલો, તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય 7.2ના તમામ દાખલાઓનું સુંદર મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.